નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં નવા અને મહત્ત્વના ટોપિક સાથે. તો મિત્રો, ટેટ વન ભરતી પ્રક્રિયા શરૂ થઈ ત્યારથી લઈને આજ સુધી ઘણા પ્રશ્નો અને ચર્ચાઓ સામે આવી છે મિત્રો. તો ઘણા ઉમેદવારોના મનમાં એક સામાન્ય સવાલ એમ થાય છે કે શું ટેટ વન મામલે કોર્ટ કેસ થવાની શક્યતા છે, અને જો એવું થાય તો ભરતી પ્રક્રિયા પર શું અસર થાય? તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ટેટ વન ભરતી અપડેટ વિશે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ મિત્રો. તો વિડીયોને શાંતિથી જોજો. હવે સંદર્ભ છે મિત્રો કે શ્રી યુવરાજસિંહ જાડેજાનો સંદેશ છે કે આ સંદેશો એવો છે કે ટેટ વનના ઉમેદવારો માટે છે, માહિતીસભર અને વિચાર કરવા જેવો છે. નોંધ છે મિત્રો કે આ કોઈ નિર્ણય નથી, પણ હાલની સ્થિતિ પણ એક દ્રષ્ટિકોણ દર્શાવે છે. હવે જોઈએ તો મુખ્ય મુદ્દો છે આન્સર કી. પરીક્ષા તારીખ હતી એકવીસ ડિસેમ્બર બે હજાર ને પચીસ, એટલે કે બે હજાર પચીસમાં. વિવાદ હતો મિત્રો કે ઓફિશિયલ આન્સર કી ક્યારે આવશે, પાઠ્યપુસ્તકો. હવે ઉમેદવારોનું માનવું છે કે સરકારી સોર્સ એટલે કે જીસીઈઆરટી, એનસીઈઆરટી સાથે જવાબો મેચ થતા નથી મિત્રો. તો શા માટે સ્પષ્ટતા જરૂરી છે? તો મિત્રો, જ્યારે અધિકૃત સોર્સ અને ફાઇનલ કી વચ્ચે ફરક હોય ત્યારે સ્પષ્ટતા જરૂરી બની જાય છે. ઉમેદવારોની માંગ મિત્રો સ્વાભાવિક છે, કારણ કે એક માર્ક્સ પણ મેરિટ પર મોટી અસર કરે છે, એટલા માટે સ્પષ્ટતા જરૂરી છે. હવે જોઈએ મિત્રો તો ભાષા માધ્યમનો તફાવત. હવે ઇંગ્લિશ અને હિન્દી માધ્યમની વાત કરીએ તો એમાં જવાબો સુધારાયા છે, જ્યારે ગુજરાતી માધ્યમની વાત કરીએ તો એમાં કોઈ ફેરફાર કરવામાં આવેલો નથી. હવે મોટો સવાલ એ છે મિત્રો કે શું માત્ર માધ્યમ બદલવાથી સાચો જવાબ બદલી શકે? તો આ એક મોટો અને મહત્ત્વનો પેચીદો પ્રશ્ન છે. હવે ચર્ચાનું સ્વરૂપ જોઈએ તો આ ભાવનાત્મક મુદ્દો નથી, આ તથ્ય આધારિત ચર્ચા છે. એટલે કે ચાર પાંચ જણા ભેગા થઈને ચર્ચા કરે એટલે તથ્ય આધારિત ચર્ચા છે. હેતુ છે મિત્રો માત્ર સ્પષ્ટતા, કોઈ આરોપ નહીં. હવે કોર્ટ કેસ અને ભરતી, એમાં છે ડર વીએસ હકીકત. હવે સામાન્ય ડર છે મિત્રો કે કોર્ટમાં જશો તો ભરતી અટકી જશે, શું આ સાચું છે? તો એવું હકીકત હોતું નથી મિત્રો. હવે હકીકત શું છે મિત્રો? તો જો ઉમેદવારને લાગે કે અન્યાય થયો છે, કાયદેસર માર્ગ અપનાવવો તો તેનો અધિકાર છે. હવે ન્યાય મેળવવો એ પ્રક્રિયાનો ભાગ છે, એટલે અવરોધ આવતો નથી. એટલે આ જે ભરતી પ્રક્રિયા છે તે કન્ટિન્યુ ચાલુ રહેશે. આગળ જોઈએ મિત્રો તો ભૂતકાળના ઉદાહરણો જોઈએ તો કોર્ટના નિર્ણય બાદ પ્રશ્નોમાં સુધારા થયા હોય તેવી ભરતી છે. એમાં ત્રણ મુખ્ય ભરતી છે. એક તો G P S C, Gujarat Public Service Commission. બીજા નંબરની ભરતી છે ફોરેસ્ટ ભરતી, એમાં છે વન રક્ષક. ત્રીજી છે અન્ય ભરતીઓ. હવે મિત્રો આમાં વસ્તુ એ છે કે તમારે શીખ લેવાની છે આ ત્રણ ભરતીઓ પરથી કે ડરવાની કોઈ જરૂર નથી, સમજદારીની જરૂર છે. હવે આપણો અભિગમ કેવો જોઈએ મિત્રો? તો કોઈ વ્યક્તિ કે સંસ્થા સામે લડાઈ નથી, બરોબર? કોઈ વ્યક્તિ કે સંસ્થા સામે લડાઈ નથી. પ્રક્રિયામાં રહેલી અસ્પષ્ટતા દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવશે. હવે ધ્યેય છે મિત્રો પારદર્શિતા અને ન્યાય, એટલે ન્યાય મળવો જોઈએ. જો સાચું છે તો સાચો ન્યાય મળવો જોઈએ. હવે શું કરવું અને શું ન કરવું? તો મિત્રો, ખોટી માહિતી હંમેશા દૂર રહ્યો. એકબીજામાં ફૂટ ન પાડવી જોઈએ. અધિકૃત અધિકૃત માહિતીને તપાસવી જોઈએ અને શાંત અને સંગઠિત રહેવું જોઈએ. આ તમારું કરવાનું છે. બીજા નંબરમાં છે કે મારા અનુભવ મુજબ હું તમને જણાવું તો આ અવિચારી પગલાં નુકસાન કરી શકે છે, પરંતુ સંગઠિત, શાંત અને કાયદેસર રીતે આગળ વધવાથી પરિણામ મળવાની તમને પૂરેપૂરી શક્યતા છે મિત્રો. હવે મહત્ત્વની સૂચના છે મિત્રો કે ફક્ત અધિકૃત નોટિસ પર વિશ્વાસ રાખવાનો, એટલે કે ઓફિશિયલ માહિતી આવે એના પર વિશ્વાસ રાખવાનો છે. સાચી અને જવાબદારીપૂર્વક માહિતી માટે ચેનલને Subscribe કરો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.